ધારી સરકારી દવાખાનામાં સુવિધાઓનો અભાવ. ધારી સરકારી દવાખાનામાં નથી કાયમી કોઈ ડોક્ટરો કે નથી એમ્બ્યુલન્સ સુવિધા. ગરીબ દર્દી થઈ રહ્યા છે હેરાન પરેશાન. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
મારું નામ અબ્દુલભાઈ ઉમરભાઈ પાદરસી, રહેવાસી ભાડેર, હાલ ધારી. અહીંયા ડાક્ટરની બહુ જરૂર છે. ડાક્ટરો ત્રણ છે પણ પૂગતા નથી. ગરીબ માણસો બહુ હેરાન થાય છે.
હાજર આવતા નથી, વહેલા મોડા આવે છે.
ગરીબ માણસો બહુ હેરાન થાય છે. એમ્બ્યુલન્સની સુવિધા નથી.
વહેલા મોડું થાય આવવામાં.
જો સરકાર આ તત્કાલે સુવિધા આપે તો ગરીબ માણસોને રાહત મળે. જય હિન્દ, જય ભારત.
મારું નામ દિલીપભાઈ મગનભાઈ જોશી, કોઠા પીપરિયા રહું છું. અહીંયા કોઈ રેગ્યુલર ડૉક્ટર નથી, અહીંયા રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી. ગરીબોને તકલીફ પડે છે અને અહીં રેગ્યુલર ડૉક્ટર મૂકો એવી મારી નિમણૂક છે, મારી અરજ છે, બરાબર.
ઓકે.
હા, હું કેતનભાઈ વડેરા, ધારી અહીંયા સરકારી દવાખાના સામે જ છું. અને અહીંયા સરકારી દવાખાનામાં જે અનેક જાતના પ્રોબ્લેમો છે, ગરીબ માણસોને જ્યારે મફત સારવાર માટે જો આવતા હોય છે, ખીચામાં પૈસા બી ના હોય અને અહીંયા આવે તો અહીંયા એને તાત્કાલિક સારવાર મળતી નથી. બહારથી ડૉક્ટરો ડેપ્યુટેશનમાં આવે, વહેલા મોડા આવે, એમને રીતે નીકળી જતા હોય છે. અને અત્યારે આ પ્રોબ્લેમ એવા છે કે સરકારી દવાખાનું જે કામકાજ ચાલુ છે એ બંધ પડેલું છે. સરકારી જે એમ્બ્યુલન્સ છે એ બંધ હાલતમાં છે. તો આ લોકોએ ધ્યાન આપવું જોઈએ અને આનું કાયમી જે ડૉક્ટરો હોય એને રેગ્યુલર એને આવવું જોઈએ અને એને નિમણૂક કરવી જોઈએ. નવા ડૉક્ટરો મૂકવા જોઈએ. જે ત્રણ ડૉક્ટરની અત્યારે જગ્યાનો સ્ટાફ છે તેમાં એક ડૉક્ટર એ ડેપ્યુટેશનમાં આવે છે અને એક ડૉક્ટરથી કામ ચલાવે છે. તો આ વ્યાજબી નથી. આ ગરીબ માણસોને માટે બહુ તકલીફવાળું છે. ધ્યાન આપો, બસ, બીજું કાંઈ મારે કહેવાનું નથી થતું.